નવી શિક્ષણ નીતિ અંતર્ગત બે હજાર ઓગણીસમાં જ્યારે ભારત સરકાર દ્વારા રાજપત્ર દ્વારા રાજ્યને પરિપત્ર રાજપત્ર દ્વારા જાણ કરવામાં આવ્યું હતું કે ધોરણ પાંચ અને આઠમાં માં જે વિદ્યાર્થી નાપાસ થાય તો એમને બે મહિના પછી એ શાળાના શિક્ષક ટ્યુશન આપીને ફરી વખત પરીક્ષા લેશે જેથી વર્ષ ન બગડે અને જો પછી એમાં સફળ થાય તો ધોરણ છ માં ધોરણ નવમાં એ આગળ વધે પરંતુ જો વિદ્યાર્થી નાપાસ થાય તો એ જ શાળાની અંદર પાછો ફરી વખત એ ધોરણ રિપીટ કરે બે હજાર ઓગણીસ માં જયારે રાજપત્ર દ્વારા રાજ્ય સરકારને આ અમલીકરણ કરવા માટેનું આયોજન કરવામાં આવ્યું પરંતુ ત્યારે કોવિડ આવેલો કોવિડના હિસાબે ફરી વખત રાજ્ય સરકાર દ્વારા પરિપત્ર કરવામાં આવ્યો ઓલરેડી આ પરિપત્રનું અમલીકરણ થઈ રહ્યું છે ભારત સરકારના રાજપત્રનું અમલીકરણ ઓલરેડી ગુજરાતની અંદર થઈ ગયું છે જેથી કરીને ધોરણ પાંચ અને ધોરણ આઠ માં જે વિદ્યાર્થીઓ નાપાસ થાય તો એને એ જ શિક્ષકો દ્વારા બે મહિનાનું ટ્યુશન આપીને ફરી વખત એક્ઝામ લેવાની પાછો ભણી શકશે માટે ગુજરાતમાં ઓલરેડી બાવીસ ત્રેવીસ થી આ પરીક્ષા પદ્ધતિ અમલીકરણ છે વચ્ચેના ગેપની અંદર ન હતી આ રાજપત્રનું ચુસ્તપણે પાલન થઈ રહ્યું છે આજે ઘણા મિત્રો દ્વારા એની પૃથ્છ કરવામાં આવી હતી પરંતુ ઓલરેડી ગુજરાતની અંદર ત્યારે જ પરિપત્ર થઈ ચૂક્યો તો જે આજે ગુજરાતમાં સંપૂર્ણપણે અમલીકરણ છે જેની સવે નોંધ લેવી કોઈ ખોટી ભ્રમ ન થાય અથવા તો કોઈના મગજની અંદર કોઈ ખોટી નેગેટિવ વાત ના આવે માટે જે પદ્ધતિ ગુજરાતની અંદર શાળાઓમાં ચાલી રહી છે એજેટી એજેટી એ જ છે એટલે બીજું કોઈ વિચારવાનો પ્રશ્ન નથી આજુ